નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો ફટાફટ કોઈ પણ ટાઈમ વેસ્ટ કરતા પહેલા શું કરી લઈએ, ઘણા બધા એમસીક્યુને સોલ્વ કરી લઈએ. તો જો વનસ્પતિમાં વહનની અંદર ખનિજ પોષક તત્વોનું વહન તેમજ તેઓનું વિતરણ, એના વિશેનો એક નાનકડો અમથો ખ્યાલ લેવો છે ને એના ઉપરથી પૂછાતા ચોપડી બેઝ એટલે કે એનસીઈઆરટી બેઝના એમસીક્યુને જોવા છે. જો મૂળ દ્વારા ખનિજ તત્વોનું વનસ્પતિમાં ખાલી જગ્યા વહન થાય અને પાણીનું વહન ખાલી જગ્યા કરે. તો જ્યારે ખનિજ તત્વોનું આવે ને ત્યારે તમારે યાદ રાખવાનું છે સક્રિય. શું યાદ રાખશો બાળકો? તો કે સક્રિય વહન અને પાણીનું આશ્રુતિ દ્વારા જ વહન થાય. એટલે આપણે ત્યાં આશ્રુતિ કેવી પ્રક્રિયા છે? તો કે નિષ્ક્રિય પ્રક્રિયા છે. એટલે આપણો આન્સર બનશે સી, કે ભાઈ ખનિજ તત્વોનું વહન કેવી રીતે થાય છે વનસ્પતિમાં? સક્રિય રીતે જમીનમાંથી શોષણ પામે. જ્યારે પાણી જે છે એ આશ્રુતિની પ્રક્રિયા, અને આશ્રુતિ એક પ્રકારનું પ્રસરણ અને કેવું છે? નિષ્ક્રિય, એટલા માટે નિષ્ક્રિય વહન કરે છે. આ પોઈન્ટને યાદ રાખજો, વેરી ઇમ્પોર્ટન્ટ. નાઇન્ટી ટુ, જલવાહક પેશીમાં ખનિજ તત્વોના પ્રકાર અને માત્રા કોના વડે જળવાય? તો હવે તમને બધાને ખબર છે, વનસ્પતિના મૂળનો જો આડછેદ લેવામાં આવે તો એની અંદર સૌથી વચ્ચે મધ્યમાં આપણે કોને લેતા હતા? પેલી જલવાહક અને અન્નવાહક પેશીને લેતા હતા, હા કે ના? તો આ જલવાહક પેશી, તો જલવાહક પેશી સુધી પાણી બે પ્રકારના પથથી જાય, કાં તો સદ્રવ્ય પથ અને અનદ્રવ્ય પથ, રાઈટ? અથવા તો સદ્રવ્ય પથ અથવા અપદ્રવ્ય પથ, એપોપ્લાસ્ટ અને સિમ્પ્લાસ્ટ. તો એમના દ્વારા પાણી જઈને છેલ્લે અટકે ક્યાં? તો કે અંતઃસ્તર પર અટકે, હા કે ના? અને અંતઃસ્તર પછી એટલે કે અંતઃસ્તરમાં એવા કોષો કે જેની અંદર કોણ નથી? તો કે કાસ્પેરિયનની પટ્ટી અથવા તો સુબેરિન યુક્ત કાસ્પેરિયનની પટ્ટી નથી, કાસ્પેરિયનની પટ્ટી નથી, ત્યાંથી પાણીનું શું થઈ જશે? તો કે પાર પટલ વહન થાય. અને એ સમયે અહીંયા હજી તમને હિન્ટ આપી છે ખનિજ તત્વો. તો ખનિજ તત્વો તો આશ્રુતિ નથી કરવાના, પાણીનું વહન અપદ્રવ્ય સંદ્રવ્ય. તો ખનિજ તત્વો જે છે એનું નિયમન પણ ક્યાંથી થાય? અંતસ્તરને. અંતસ્તરના અંદર એનું જે કોષ રસ સ્તર છે એ કોષ રસ સ્તરમાં આવેલા પ્રોટીન એ આનું શું કરશે? નિયમન કરશે. કેટલા દ્રવ્યો આવવા, કેટલા ઓછા આવવા, કઈ પ્રકારે આવવા, સક્રિય વહન કરવું અથવા તો નિષ્ક્રિય વહન કરવું, અને એના દ્વારા પોતાના શરીરની અંદર કોને ખેંચશે? ખનિજ દ્રવ્યને ખેંચશે અને પછી એ જલવાહક દ્વારા શરીરના અન્ય ભાગો તરફ પણ જશે. ચાલો ક્લિયર થાય. તો હવે ક્વેશ્ચન ફરીથી, જલવાહક પેશીમાં ખનિજ તત્વોના પ્રકાર અને માત્રા કોના વડે જળવાય છે? રાઈટ, ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે, કોના વડે જળવાય? તો યાદ રાખવાનું છે કે આ વાહક સંવાહક પેશી, જલવાહક અને અન્નવાહકની ફરતે આવેલી રચના કોણ આવશે? પરિચક્ર. ને પછી કોણ આવશે? અંતસ્તર. અંતસ્તર એટલે બાહ્યકનું સૌથી અંદરનું સ્તર. તો એ અંતસ્તરના કોષરસ સ્તરના જે પ્રોટીન છે એના દ્વારા આની માત્રા જે છે એ જળવાય છે. તમારી ચોપડીમાં અને સાઈડમાં ક્યાંક લખી પણ નાખો.
એ અંતઃસ્તરના કોષરસ સ્તરના અંતઃસ્તરના કોષરસ સ્તરના પ્રોટીન દ્વારા ખનિજ તત્વ કે જે જલવાહક પેશીમાં પ્રવેશે છે એની માત્રા જળવાય છે. Very important and typical question. આગળ વધીએ. પંપ ખાલી જગ્યાના બનેલા છે બોસ. પંપ આવે એટલે ખરેખર યાદ રાખવાનું તમારે, કોના બનેલા હોય? પ્રોટીનના. ક્લિયર છે? જુઓ નાઇન્ટી ફોર સવાલ શું કીધું? ખનિજ તત્વોનું વનસ્પતિમાં ખાલી જગ્યા વહન થાય છે અને ઓપ્શન છે એક માર્ગીય, ધ્રુવીય, દ્વિમાર્ગીય અને એક પણ નહીં. ચાલો, આ કોન્સેપ્ટ ખૂબ સરળ છે પણ સમજવા જેવો છે અને મજાનો છે. સમજી લ્યો, આ વનસ્પતિ, વનસ્પતિની અંદર આપણી પાસે અહીંયા જલવાહક દેખાય છે ને તમને? તો જલવાહક મૂળ દ્વારા, આ મૂળ, તો કે મૂળ દ્વારા કોનું શોષણ કરે? પાણીનું. અને પાણીની સાથે સાથે એ કોને પોતાના શરીરની અંદર લઈ જાય છે? તો કે ખનિજ દ્રવ્યોને. કોને લઈ જાય? ખનિજ દ્રવ્યોને. હવે જે ખનિજ દ્રવ્યો જલવાહક દ્વારા જાય છે, યાદ રાખજો, જે ખનિજ દ્રવ્ય જલવાહક દ્વારા જાય છે એના માટે તો તમારે ફરજિયાત યાદ જ રાખવાનું છે, જલવાહકનો માર્ગ કેવો છે? તો કે એક દિશીય. એનો મતલબ એની અંદર જતા ખનિજ દ્રવ્યો પણ કેવા જાય? એક દિશીય, કેમ કે જલવાહકમાંથી જાય છે. મિત્રો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, એ જલવાહકમાંથી જાય છે એટલે જલવાહક દ્વારા મૂળ દ્વારા વનસ્પતિના અન્ય ભાગ સુધી જશે. આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયું? હા કે ના? હવે બીજો કોન્સેપ્ટ સમજાવું છું, બહુ ધ્યાનથી સમજજો. અહીંયા કોઈ પર્ણ છે અને આ પર્ણ જીર્ણ થાય છે. કેવું થાય છે? જીર્ણ. જીર્ણ એટલે ખબર પડે ને કે હવે ઘરડું થાય છે અને તૂટી જાય છે. તો એ સમયે આમાં રહેલા આના ખનિજ દ્રવ્યમાંથી જે ખનિજ દ્રવ્યનું વહન થઈ શકતું હોય એવા ખનિજ દ્રવ્ય પાછા ફરે. શું થાય મિત્રો? આવા ખનિજ દ્રવ્ય એ આ પર્ણમાંથી પાછા ફરે. વનસ્પતિ જુઓ કેટલું ડિટેલ્ડમાં ખનિજ દ્રવ્યોનું નિયમન કરે અને એ ખનિજ દ્રવ્ય પાછા આવશે અને જરૂર જણાય એ પેશી કે અંગમાં એ ફરીથી રીએસ્ટાબ્લિશ થશે. એટલે એ સમયે વનસ્પતિના નવા બનતા પર્ણમાં કે જ્યાં જરૂર છે ત્યાં આ ખનિજ દ્રવ્ય પાછા જઈને ગોઠવાઈ જાય. એ સમયે ખનિજ દ્રવ્ય જે છે એ પર્ણથી વનસ્પતિના અન્ય ભાગ તરફ એનું નિયમન થાય અને એ સમય દરમિયાન એ અન્નવાહકનો પણ ઉપયોગ કરી શકે. અને એ સમયે આપણે બોલવું પડે કે એ કેવા હશે? દ્વિમાર્ગીય. હવે તમને આખો કોન્સેપ્ટ ક્લિયર થયો? ક્લિયર થાય છે? સર, અમે ભણ્યા ત્યારે અમને તો ખાલી એટલું જ કહેવામાં આવ્યું હતું કે કે જલવાહક દ્વારા જ ખનિજ દ્રવ્યો જાય અને જલવાહક તો ફરજિયાત એક દિશીય, તો તમે ખોટા નથી, પણ ત્યારે આપણે ખનિજ દ્રવ્ય એ જલવાહકમાં જાય છે એટલે એને એક દિશીય કહેવું પડ્યું. પણ અહીંયા કોન્સેપ્ટ શું છે? ખનિજ તત્વોનું વનસ્પતિમાં કેવું વહન થાય? તો એક માર્ગ તો આ હતો જ, રાઈટ? હવે તમે જ્યારે એટ the end એટલે કે અગિયારમા ધોરણના અગિયારમા ચેપ્ટરના છેલ્લા કોન્સેપ્ટમાં જાઓ તો ત્યાં અન્નવાહકની અંદર દ્રવ્યનું વહન પણ ભણીશું. ત્યારે પણ આપણે શું વાત કરીશું? કાર્બનિક દ્રવ્ય અને અમુક અકાર્બનિક દ્રવ્ય એ અન્નવાહક મારફતે પણ જઈ રહ્યા છે. ત્યારે આપણે કહીશું કે પર્ણથી વનસ્પતિના અન્ય ભાગો તરફ પણ જાય, એટલે એનું દ્વિમાર્ગીય વહન થાય. અને એટલા માટે આપણો આન્સર કોણ બનશે બાળકો? દ્વિમાર્ગીય વહન. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે ખનિજ તત્વોનું વનસ્પતિમાં દ્વિમાર્ગીય વહન થાય છે, જ્યારે જલવાહક એક દિશીય છે. યાદ રહેશે? હા કે ના? આગળ વધીએ, આગળનો કોન્સેપ્ટ જોઈએ. ક્લિયર થઈ ગયું સો ટકા? હજી એકવાર, જલવાહકમાંથી જ્યારે ખનિજ દ્રવ્ય જાય છે ત્યારે આપણે શું કહીશું? એક દિશીય. જલવાહક જો આગળ ક્વેશ્ચન્સ હોય તો, રાઈટ? અને ખનિજ દ્રવ્ય હોય તો આપણે એનું કેવું કહીએ છીએ? દ્વિમાર્ગીય કહીએ છીએ. સર, તો અમે જ્યારે આ ભણતા હતા ત્યારે એક ક્વેશ્ચન એવો પણ હતો, આગળના ટોપિકમાં ભણવામાં આવશે, કે જ્યાં અન્નવાહક જે છે, જ્યારે આપણે ગર્ડલિંગનો પ્રયોગ છેલ્લો ટોપિક જોશું તો ત્યાં શું કીધું છે? અન્નવાહકની દિશા. તો કે અન્નવાહકમાં જ્યારે ખોરાક આવે છે ત્યારે એ હંમેશા કેવો આવે? અન્નવાહકમાં જ્યારે ખોરાક આવે ત્યારે હંમેશા એની દિશા છે ને આ રીતે નક્કી થાય, સોર્સ થી સિંક તરફ. હવે સોર્સ કંઈ પણ હોઈ શકે, વનસ્પતિનું મૂળ હોય તો વનસ્પતિના મૂળને જો સોર્સ તરીકે લેવામાં આવે તો ત્યાંથી નવા બનતા પર્ણ તરફ, અને વનસ્પતિનું પર્ણ હોય પ્રકાશ સંશ્લેષણ વાળો ભાગ, જો એને સોર્સ લેવામાં આવે તો ત્યાંથી મૂળ તરફ. એટલે બંને રીતે સોર્સ લઈ શકીએ, વનસ્પતિનું મૂળ પણ એઝ અ સોર્સ લઈ શકાય અને વનસ્પતિના પર્ણને પણ એઝ અ સોર્સ તરીકે લઈ શકાય. પણ ત્યાંથી એની દિશા કઈ થાય? સિંક થાય. કઈ થાય? સિંક થાય. એટલે વનસ્પતિના મૂળથી સિંક કોણ બને? નવું પર્ણ બને. અથવા તો જો વનસ્પતિના પર્ણથી સો પર્ણને સોર્સ કહીએ તો ત્યાંથી શું બનશે? તો કે મૂળ, જે ખોરાકનો સંગ્રહ કરે. તો એમાં તમે જુઓ તો આપણે દિશા કઈ રીતે લેવાની? ત્યાં એક દિશીય થાય, પણ ત્યાં દિશા કોને અંડર લેવાય? સોર્સથી સિંક તરફ લેવાની. હવે ક્લિયર? સો ટકા. વેરી ગુડ. આગળ વધીએ. જો નાઇન્ટી ફાઈવ, જીર્ણ પર્ણોમાંથી, હમણાં જે આગળ વાત કરી એમાંની વાત આવી, જીર્ણ પર્ણમાંથી વૃદ્ધિ પામતા વનસ્પતિના ભાગોમાં પુનઃ સંગઠન થઈ શકતા અને ન થતા ખનિજ તત્વને ઓળખો. પુનઃ સંગઠન એટલે શું? તો મેં તમને કીધું એ પ્રમાણે આ વનસ્પતિ છે, અહીંયા વનસ્પતિનું પર્ણ છે જે જૂનું કે ઘરડું થાય છે અને અહીંયા નવું પર્ણ હજી બની રહ્યું છે. તો ઘણી વખત વનસ્પતિ પોતાના ખનિજ દ્રવ્યને અથવા તો ખનિજ તત્વોને જીર્ણ થતા પર્ણમાંથી શરીરની અંદર પાછા લેશે અને જ્યાં નવું પર્ણ બને છે ત્યાં એ ખનિજ દ્રવ્યને આપશે અને પોતાના શરીરમાં ખનિજ દ્રવ્યોને મેન્ટેન કરે છે. તો આ જે વસ્તુ થઈ, તો આમાં એવા કયા કયા ખનિજ દ્રવ્ય છે અથવા તો ખનિજ તત્વ છે કે જે રીએસ્ટાબ્લિશ થશે, એટલે આમાંથી તૂટશે અને આમાં જઈને ફરીથી પોતાનું ગઠન કરશે. અને કયા એવા દ્રવ્ય છે કે જે રીએસ્ટાબ્લિશ ન થાય? તો તમારે અગિયારમા ધોરણના અગિયારમા ચેપ્ટર પૂરતું યાદ રાખવાનું છે, કેલ્શિયમ is the source કે જેનું પુનઃસંગઠન થતું નથી. કેમ કે એ બે કોષોની વચ્ચે કેલ્શિયમ પેક્ટેટની જે મધ્યપટલની રચના બનાવે છે એની અંદર એ જડાયેલું હોય, એટલે એકવાર કેલ્શિયમ સ્થિત થઈ જાય પછી કેલ્શિયમ પાછું સ્થિત થતું નથી, એટલે પાછું પુનઃસંગઠન થતું નથી. ધારો કે અહીંયા કેલ્શિયમ બેસી ગયું છે બે કોષ વચ્ચે, તો એ પુનઃસંગઠિત થતું નથી. Very important questions. જ્યારે P S N K, phosphorus, sulphur, nitrogen, potassium આ ઘટકો એવા છે કે જેનું પુનઃસંગઠન થઈ શકે, એટલે વનસ્પતિના એક પર્ણમાંથી, કોષમાંથી નીકળી વનસ્પતિના નવા પર્ણ તરફ એ શું કરે? પુનઃસંગઠન કરી શકે છે, right? So this is the very important question, star question, you have to underline this. અને તમે તમારી ચોપડીમાં સાઈડમાં આને લખી પણ શકો છો, પુનઃ સંગઠન થઈ શકે તેવા પી એસ એન કે. જો કે મેં થિયરી ભણાવી છે, એમાં મેં અલગથી આખું ટેબલ આપ્યું છે અને એમાં મેં તમને લખાવ્યું છે. અને પુનઃસંગઠન ન થાય તેવા એમાં કેલ્શિયમ. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. જો નીચેનામાંથી સાચા વિધાનોને ઓળખો. શું કીધું છે? નીચેનામાંથી સાચા વિધાનોને આપણે શું કરવાના છે? ઓળખવાના છે, રાઈટ? જલવાહક માત્ર અકાર્બનિક પોષક દ્રવ્યોનું વહન કરે. ઓકે, બીજું શું લખ્યું છે? અન્નવાહક માત્ર અકાર્બનિક સોરી અન્નવાહક માત્ર કાર્બનિક પદાર્થોનું વહન કરે છે. ત્રીજું, જલવાહક અને અન્નવાહક વચ્ચે પદાર્થોની આપલે થાય છે. ચોથું, જલવાહક પેશીમાં અકાર્બનિક નાઇટ્રોજન, કાર્બનિક નાઇટ્રોજન, એમિનો એસિડ તથા અન્ય ઘટક સ્વરૂપ હોય છે. અને છેલ્લે એટલે કે પાંચમું, જલવાહક પેશીમાં કાર્બનિક ફોસ્ફરસ તેમજ સલ્ફર પણ જોવા મળે છે. જુઓ તમે ધ્યાનથી શું કે છે અહીંયા, તો કે જલવાહકમાં માત્ર શું અકાર્બનિક પોષક દ્રવ્યોનું જ વહન થાય? ક્લિયર? કાર્બનિકનું પણ થાય, એટલે કે વનસ્પતિ કાર્બનિક અને અકાર્બનિક દ્રવ્યોને લઈ રહી છે, એટલે માત્ર અકાર્બનિક આવે છે તો આને આપણે નહીં લઈએ, એ સાચું નથી, એ ખોટું વિધાન છે, રાઈટ? બીજું જો, અન્નવાહક માત્ર કાર્બનિક પદાર્થોનું જ વહન કરે, તો આની જેમ માત્ર શબ્દ આવ્યો એટલે આ ઉલટું થઈ ગયું. નહીં, આગળના કોન્સેપ્ટ પ્રમાણે અકાર્બનિકનું પણ વહન કરે. હમણાં બે એમસીક્યુ આગળ જોયા ને આપણે. હવે ત્રીજું જો, જલવાહક અને અન્નવાહક વચ્ચે પદાર્થની આપલે થાય, ખાસ કરીને પાણીની આપલે થાય છે. હા કે ના? સામૂહિક વહનનો સિદ્ધાંત આપણે ભણશું કે ભણી ગયા કે તમે એનો કોન્સેપ્ટ જોયો એટલે તમને ખ્યાલ છે કે હા, આ થઈ શકે, જલવાહક અને અન્નવાહક વચ્ચે પદાર્થોની આપલે થઈ શકે. This is the very important point. તો ત્રીજું આપણા માટે સાચું છે. ચોથું જો, જલવાહક પેશીમાં અકાર્બનિક નાઇટ્રોજન તથા કાર્બનિક નાઇટ્રોજન, એટલે અહીંયા અકાર્બનિક અને કાર્બનિક નાઇટ્રોજન અને એમાં પણ એમિનો એસિડ તથા અન્ય ઘટક સ્વરૂપો હોય છે. આ સો ટકાની વાત છે અને એટલા માટે જ આપણે પહેલા સેન્ટેન્સને ખોટું પાડી શકીએ છીએ. એટલે કે ચોથા નંબરનો ઓપ્શન પણ તમારો કેવો છે? સો ટકા સાચો છે. પાંચમો જુઓ, જલવાહક પેશીમાં કાર્બનિક ફોસ્ફરસ તેમજ સલ્ફર પણ જોવા મળે છે. હાલો, તો જુઓ, ત્રીજું, ચોથું અને પાંચમું, આ ત્રણે ત્રણ સેન્ટેન્સ તમારા સાચા છે. એનો મતલબ તમારા માટે બી આન્સર કેવો થઈ ગયો? સાચો. અને આ તમારા સાચા વિધાનો છે. હાલો, ક્લિયર થઈ ગયો આ ક્વેશ્ચન્સ? Very good. તો અહીંયા ફરીથી નાનકડું અમથું thank you. આ ક્વેશ્ચન્સ ચોપડીને અનુરૂપ બનાવ્યા છે, જે તમને તરત જ ખ્યાલ આવી જશે. ચોપડીની લીટી બાય લીટી તમારું આ બીજીથી ત્રીજી વાર રિવિઝન થઈ રહ્યું છે અને હજી આપણે જ્યારે આનાથી નેક્સ્ટ લેવલના એમસીક્યુ સોલ્વ કરશું ત્યારે તમને ઓર મજા આવશે સોલ્વ કરવાની પણ અને એની સાથે સાથે મગજને ઘસવાની પણ. કેમ? કેમ કે આપણે કોના માટે તૈયારી કરીએ છીએ? NEET માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.